હેલો ફ્રેન્ડ આજે આપણે બનાવીશું ટેસ્ટી અને હેલ્ધી હીટ નો હલવો બનાવવા માટે મેં અહિયાં ચાર મીડિયમ સાઈઝ ના લીધા છે બેટના ઉપરના અને નીચેના ભાગ ને કાપી ને છાલ કાઢી લેશો તો બધાએ આ બીટને છાલ કાઢી લીધી છે તો એ બીટને ખમણીથી છીણી લેશું તો હવે બધા બીટને સારી રીતના ખમણી લીધા છે પેનમાં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું ઘી ઓગળી જાય પછી તેમાં છીણેલું બીટ એડ કરી દેસો તેને ઘીમાં સારી રીતના રોસ્ટ કરી લેશો હવે બીટ સારી રીતના રોસ્ટ થઈ ગયું છે પછી તેમાં એક વાટકો દૂધ એડ કરી દેસુ તેને સારી રીતના મિક્સ કરી લેશો પછી તેમાં ચાર ચમચી જેટલી દૂધ ની મલાઈ એડ કરી દેસુ પછી તેને સતત હલાવતા રહેશો અને મિક્સ કરી લેશો દૂધ ભરી જાય ત્યાં સુધી હલાવતા રહેશું પછી તેમાં અડધી વાટકી ખાંડ કરીશું હવે મિક્સ કરી ખાંડ સારી રીતના ઓગરી જાય ત્યાં સુધી એમાં લાવતા રહેશે ખાંડ પાણી ભરી જાય ત્યાં સુધી ન લાવતા રહેશું એક વાટ કે મોટો નારિયેલ ખમણ આવે ને તે એડ કરી દેસો તેને સારી રીતે મિક્સ કરી લેસો હવે તેને નીચે ઉતારી લેશું ડ્રાયફ્રુટમાં થોડી કાપેલી બદામ અને કાજુના ટુકડા એડ કરીશું તેને સારી રીતે મિક્સ કરી લેશો તો હવે તૈયાર છે બીટ નો હલવો જો રેસીપી સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાયકનનું બટન દબાવી દેજો ફરી મળીએ એક નવા વિડીયો સાથે થેન્ક યુ ફોર વોચિંગ